દાહોદમાં ભિક્ષાના બહાને લૂંટ કરતી મહિલા ટોળકી ઝડપાઈ હતી. સમગ્ર બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભીખ માંગવાના બહાને પાંચ લાખની ચોરી કરનાર ગેંગને પોલીસે ઝડપી પાડી છે. આ ગેંગમાં છ મહિલા અને એક પુરુષ સહિત સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે ચોરી કરેલ પાંચ લાખ મળી છ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. દાહોદ અનાજ માર્કેટમાં ભીખ માંગવાના બહાને વેપારીની નજર ચૂકવી પાંચ લાખ રૂપિયાની રોકડ ચોરી કરનાર મહિલા ટોળકીને પોલીસે ઝડપી પાડી છે. આ ગુનામાં છ મહિલા અને એક પુરુષ સહિત કુલ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તેમની પાસેથી ચોરીના પાંચ લાખ રૂપિયા અને એક લાખ રૂપિયાની ટાટા સફારી કાર સહિત કુલ છ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઘટના ઓગણત્રીસમી ઓક્ટોબરે બની હતી. અનાજ માર્કેટની એક ઓફિસમાં છ મહિલાઓએ પ્રવેશ કરીને વેપારીની નજર ચૂકવી ડ્રોવરમાંથી પાંચ લાખ રૂપિયાની ચોરી કરીને ફરાર થઈ ગઈ હતી. વેપારીએ Dahod town A division police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને અલગ અલગ ટીમો બનાવીને તપાસ કામગીરી શરૂ કરી હતી. પોલીસે ઘટના સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજ અને શહેરમાં લાગેલા કેમેરા તપાસ્યા હતા, જેમાં આરોપીઓ સફેદ ટાટા સફારી કારમાં મધ્યપ્રદેશના અલીરાજપુર તરફ ભાગ્યા હોવાનું જાણવા મળ્યું હતું. ટેકનિકલ એનાલિસિસ અને ગુપ્ત માહિતીના આધારે આરોપીઓ ઇન્દોરથી પરત દાહોદ તરફ આવી રહ્યા હોવાનું પોલીસને માલુમ પડ્યું હતું. આ માહિતીના આધારે મધ્યપ્રદેશ અને GUJARAT ની સરહદે ખંગેલા ચેકપોસ્ટ પર નાકાબંધી ગોઠવવામાં આવી હતી, જેમાં બાતમીમાં દર્શાવેલ કાર આવતા પોલીસે તેને ઘેરી લઈ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પૂછપરછ દરમિયાન આરોપીઓએ અનાજ માર્કેટમાં ચોરી કર્યાની કબૂલાત કરી હતી. આ જ ટોળકીએ અંકલેશ્વર જીઆઈડીસીમાં પણ ચોરી કરી હતી અને ત્યાં પણ તેમની સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે ચોરીના પાંચ લાખ રૂપિયા અને એક લાખ રૂપિયાની કાર જપ્ત કરીને ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓને જેલના હવાલે કરવામાં આવ્યા છે.
दाहोद टाउन ए पी एम सी market में पिछली उनतीस तारीख को एक चोरी का ऑफेंस हुआ था, जिसमें कंप्लेनेंट के पाँच लाख रुपए की चोरी हो गई थी। वो ऑफेंस रजिस्टर होने के बाद एस पी श्री दाहोद रविराज सिंह जाडेजा और दाहोद डिवीज़न के श्री भंडारी साहब ने अलग अलग टीमें बनाई थी, जिसमें L C B P I, Dahod A division P I की अलग अलग टीमें इस पे काम कर रही थी, जिसमें दाहोद टाउन में अलग अलग लोकेशन पे लगे हुए सी सी टी वी कैमरे और नेत्रम के कैमरे सर्च किए। काफ़ी मेहनत के बाद एक वाइट कलर का सफारी टाटा की गाड़ी शंकास्पद हिलचाल में ध्यान में आई थी। तो हमारे ह्यूमन टेक्नोलॉजी और ह्यूमन सोर्सेज से पता चला कि ये पूरी जे जो टीम थी वो इंदौर की ओर गई है और कल वो इंदौर से आ रही थी, वो भी पता चला। तो हमने खंगेला चेक पोस्ट पे चेक चेक पोस्ट लगाई थी। वहाँ चेकिंग के दौरान ये वाइट कलर की गाड़ी आ रही थी, जिसको खड़ी करके उसमें सर्च करने से सात आदमी मिले थे। उनका सी सी टी वी कैमरा जो अगाऊ चोरी हुई थी वो और ये आदमी को वो चेक करते हुए वही आदमी होने का पता चला। तो इन आदमियों के बराबर उनसे चोरी में गए हुए पाँच लाख रुपए बरामद हुए हैं और एक मोबाइल फ़ोन और गाड़ी अभी बरामद की है और सातों आरोपियों को पकड़ लिया है और अभी उसकी तपास चल रही है।